નમસ્કાર મિત્રો, ONLINE GUJARATમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કુંવરબાઈ મામેરું યોજનામાં કઈ રીતે ફોર્મ ભરવું તેના વિશે આ સંપૂર્ણ વિડીયો આપણે બનાવેલો છે. આ યોજનાનો લાભ છ લાખથી ઓછી આવક ધરાવતા કોઈપણ જાતિની કન્યાને કુટુંબ દીઠ બે કન્યાને બાર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. આ યોજના વિશે મેં સંપૂર્ણ આર્ટિકલ લખ્યો છે, અહીંયાથી તમારે વાંચી લેવું શું શું જરૂરી પડે છે. પછી આપણે અહીંયા સ્વઘોષણા જે અપલોડ કરવાનું હોય છે, આ બીજા નંબરનો મેં નમૂનો આપેલો છે. આ પ્રમાણે તમારે આખું આ ફોર્મ ભરવાનું. પછી તમને જો ફોર્મ ભરતા ન આવડતું હોય તો અમને અહીંયા કોન્ટેક કરો, અમે ફોર્મ ભરી આપશું. તો અહીંયા સ્વઘોષણા અહીંથી તમારે ડાઉનલોડ કરી દેવાનું છે, પહેલા નંબરનું છે. અહીંયા તમારે જેટલી પણ માહિતી છે એ ભરીને એનો ફોટો પાડી આની પીડીએફ બનાવીને અપલોડ કરવાનું આપણે થાય છે. જો તમને ફોર્મ ભરતા ન આવડે તો અમારો કોન્ટેક કરો, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે. માત્ર નવ્વાણું રૂપિયામાં તમને આખું ફોર્મ ભરી આપી દઈશું. ફોર્મ ભરવા માટે તમારે ગૂગલમાં એસ ઝેડ સર્ચ કરવાનું છે. જે આ એસ ઝેડ વેબસાઇટ આવે, ઈ સમાજ કલ્યાણ ગુજરાત ગવર્મેન્ટ પોર્ટલ, આમાં તમારે ફોર્મ ભરવાનું હોય છે. અહીંયા આપણી ONLINE GUJARAT વેબસાઇટમાં પણ અપ્લાય લિંક ઉપર ક્લિક કરશો તો એ જ ઈ સમાજ કલ્યાણનું પોર્ટલ ખુલી જશે. હવે તમારે અહીંયા તમારા આધાર કાર્ડથી, એટલે કે કન્યાના આધાર કાર્ડથી અહીંયા રજિસ્ટર કરવાનું છે. તો ન્યૂ રજિસ્ટર ઉપર ક્લિક કરી કન્યાના આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે નામ લખી, જન્મ તારીખ, આ બધી ડિટેલ ભરી તમારે આ આખું ફોર્મ ભરવાનું છે. આપણે ફોર્મ ભરતા પહેલાં બધા જ ડોક્યુમેન્ટ રેડી કરીને રાખવાના છે. ડોક્યુમેન્ટમાં શું શું જોઈશે એ તમને બતાવી દઉં. તો આપણે અપલોડ કરવાના છે એ એટલા ડોક્યુમેન્ટ તમને બતાવી દઉં. કન્યાનું આધાર કાર્ડ, પછી કન્યાના પરિવારનો, એટલે કન્યાના પિતાનો આવકનો દાખલો, પછી આપણે ડિક્લેરેશન ભર્યું એ, પછી કન્યાનું મેરેજ સર્ટિફિકેટ, પાસબુક અને કન્યાના પિતાનો રેશન કાર્ડ અને કન્યાનો ફોટો. આટલા ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરવાના છે. એ સિવાય કન્યાનો પતિનો આધાર કાર્ડ નંબર અને કન્યાનું પિતાનો આધાર કાર્ડ નંબર અને એમનું નામ એ બધુંય જરૂર પડશે, બરાબર? એટલે એમની પણ ઝેરોક્સ રાખવાની યારે. તો અહીંયા કન્યાના આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે લખવાનું છે. જો કન્યાનું નામ અટક અને નામ જ હોય તો ખાલી અટક અને નામ જ લખવું. જો પિતાનું નામ પાછળ હોય તો પિતાનું નામ લખવું, પતિનું નામ પાછળ હોય તો પતિનું નામ લખવું, બરાબર? અહીંયા ફિમેલ સિલેક્ટ કરવાનું છે. અહીંયા જે કન્યાનો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. આ વિડીયો મોટો થશે કારણ કે હું બધી જ ડિટેલ ફિલ કરીને તમને બતાવવાનો છું.
એટલે આ વિડીયો મોટો થશે. અને જો તમારે મોબાઈલથી ફોર્મ ભરવું હોય તો એનો પણ મેં અલગથી વિડીયો બનાવ્યો છે. આ જ પ્રોસેસ છે, પણ એ મોબાઈલથી ભરેલું છે. એની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અથવા કમેન્ટ બોક્સમાં તમને મળી જશે. અને આ મેં જો આર્ટિકલની વાત કરી હતી વેબસાઇટની મારી ONLINE GUJARAT, એની પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા કન્યાનું જન્મ તારીખ નાખી, અહીંયા ઈમેલ આઈડી ફરજિયાત નથી, નાખવી હોય તો નાખવાની, ન નાખવી તો હાલે. અને અહીંયા તમારે જે તમારે જાતિમાં આવતા હોય એસસી, બીસી, એસસી, એસટી જેમાં આવતા હોય એ સિલેક્ટ કરવાની. અત્યારે તમે અહીંયા ખોટી સિલેક્ટ કરશો તો પણ કંઈ વાંધો નથી, બરાબર? આગળ જતાં અપડેટ કરવાનું આવે છે. અહીંયા મોબાઈલ નંબર તમારે નાખી દેવાનો છે, તો અહીંયા હું મોબાઈલ નંબર એન્ટર કરી દઉં છું. આ ભાઈએ એમની ઈમેલ આઈડી આપી છે, તો અહીંયા એન્ટર કરી દઉં છું. હવે પાસવર્ડમાં તમારે કેપિટલ આવી જવો જોઈએ, સ્મોલ લેટર આવી જવો જોઈએ, સ્પેશિયલ કેરેક્ટર આવી જવા જોઈએ અને નંબર આવી જવા જોઈએ. આ ચાર વસ્તુનો ઉપયોગ કરીને તમારે સારો આઠ આંકડાનો પાસવર્ડ રાખી દેવાનો છે. આ બંને બોક્સમાં તમારે એક જ પાસવર્ડ એન્ટર કરવાનો છે, બંનેમાં સેમ હોવો જોઈએ. પછી પાસવર્ડ નાખ્યા બાદ તમારે કેપ્ચા સોલ્વ કરવાનો છે. નવ ને એક કેટલા થાય? દસ. તો આપણે સરવાળો કરી દેવાનો છે. પછી અહીંયા નીચે રજિસ્ટ્રેશન આપેલું છે, એના ઉપર ક્લિક કરી આપણે રજિસ્ટર કરવાનું છે. તો અહીંયા હું રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરું છું. તો પછી હવે એક આ પોપઅપ આવશે, તમારે કન્ફર્મ કરી દેવાનું છે. સાચી જ છે માહિતી, કન્ફર્મ કરશો એટલે તમારે એક યુઝર આઈડી તમને મળી જશે. તો આપણને આ રજિસ્ટ્રેશનની આ લોગિંગ આઈડી મળી જશે, યુઝર આઈડી. તો આને આપણે કોપી કરી લેવાનું છે અને તમે નોટમાં તમારે લખી લેવાનું છે. હવે જે યુઝર આઈડી આવી એ અહીંયા લખી દેવાની છે અને અહીંયા તમારે પાસવર્ડ તમે જે રાખેલો હતો એ અહીંયા એન્ટર કરી દેવાનો છે. પછી કેપ્ચા સોલ્વ કરવાનું છે. નવને એક દસ થાય. પછી અહીંયા લોગિંગ કરશો તો તમારું યુઝર પ્રોફાઇલ ખુલી જશે. અહીંયા આપણે આઈડી બનાવતા વખતે જેટલી માહિતી આપી એ ઓટોમેટિક અહીંયા ભરેલી આવશે. તો અહીંયા નામ, ઈમેલ આઈડી, આધાર કાર્ડ ને મોબાઈલ નંબર એ બધું આપણે ભરેલું હતું એટલી ભરેલી આવે છે. જાતિ તમારે સિલેક્ટ કરવી તો એ પણ તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. હવે જો આ બેનના આધાર કાર્ડમાં ખાલી અટક અને નામ જ છે બેનનું, અને પાછળ પિતાનું કે પતિનું નામ નથી, એટલે અહીંયા ખાલી નામ અને અટક જ લખેલું છે. જો તમને હજી બતાવી દઉં, અહીંયા તમે આખું એમના પપ્પાનું અથવા પતિનું નામ લખશો તો એ આધાર કાર્ડ સાથે મેચ નહીં થાય, એટલે તમારે એરર આવશે. પણ તો પણ અહીંયા તમને સમજાવી દઉં, જો અહીંયા એટલું નામ છે છતાં હું એમના પિતાનું નામ લખું છું અહીંયા, કારણ કે આમના આધાર કાર્ડમાં જે સરનામું આવે એમાં એમના પિતાનું નામ લખેલું છે.
તમે આપણે બીજા બોક્સમાં એને ગુજરાતીમાં લખવું પડે, તો આપણે અહીંયા જો ગુજરાતી તમારે કીબોર્ડ ન હોય તો અહીંયા અંગ્રેજી અને અહીંયા ગુજરાતી સિલેક્ટ કરી આવી રીતે તમે ગુજરાતીમાં કરી શકશો. પણ અટકમાં કે નામમાં થોડુંક મિસ્ટેક રહી જાય તો આપણે ફરી સુધારવી પડે છે. તો અહીંયા અટકમાં ભૂલ છે તો હું અહીંયા સુધારી વારું છું. અહીંયા તમે આવી રીતે સુધારશો તો ઓટોમેટિક ગુજરાતીમાં લખાતું જશે. ગૂગલ ટ્રાન્સલેટનો ઉપયોગ કરવો. તો નામમાં એક અક્ષરની પણ મિસ્ટેક ન હોવી જોઈએ, નકર એરર આવશે, કારણ કે આધાર કાર્ડના જે નામના ડેટા પ્રમાણે આ ડેટા મેચ થવો જોઈએ તો જ આગળ ફોર્મ વધે છે, બરાબર? તો અહીંયા હું નામ સરખું કરી વારું છું. અહીંયા પિતાનું નામ નથી, પણ તો પણ તમને સમજાવવા માટે મેં અહીંયા રાખેલું છે કેવી એરર આવે છે એ બતાવવા માટે, બરાબર? તો મેં આધાર કાર્ડ પ્રમાણે નામ સરખું કરી વારેલું છે. આ મથુરભાઈ જે પિતાનું નામ છે એ એક્સ્ટ્રા રાખ્યું છે આપણે એરર જોવા માટે. અહીંયા બીજા બોક્સમાં ગુજરાતીમાં લખવાનું છે. એવી રીતે અરજદારના પિતા અથવા પતિનું નામ અહીંયા લખવાનું છે. કન્યાના આધાર કાર્ડમાં જો પતિનું નામ ચડી ગયું હોય તો પણ આધાર કાર્ડ ચાલશે, બરાબર? તો પિતાનું નામ લખી દીધા બાદ હું અહીંયા ફોટો અપલોડ કરું છું. તો કન્યાનો ફોટો અહીંયા વ્યવસ્થિત એક એમબીથી ઓછી સાઇઝનો અપલોડ કરવાનો છે. ફોટો બ્લર કે ચશ્માવાળો એવો નથી અપલોડ કરવાનો, ચોખ્ખો દેખાય ક્લીન એવો ફોટો અપલોડ કરવાનો છે. તો આ બેન એસઈબીસી કેટેગરીમાં આવે છે. એમાં એસઈબીસીમાં તમે સિલેક્ટ કરશો તો આ બધી તમને કેટેગરી જોવા મળશે. તો એસઈબીસીમાં પણ દલવાડી કેટેગરીમાં આ બેન આવે છે. તો અહીંયા દલવાડી હું તો દલવાડી ગોતી લઈશ. પણ જો તમને હજી તમારી જાતિ ન મળે તો અહીંયા છે બદલાવી તમે અહીંયા ફરીથી તમે તમારી જાતિ અહીંયા ગોતી શકો છો. તમને ન ખબર હોય તો અહીંયા વિકલ્પ તમારે બદલાવતા જવાના, બરાબર? તો આ બહેન ઓબીસી એટલે કે એસઈબીસીમાં દલવાડી કેટેગરીમાં આવે છે. તો મેં એસઈબીસી સિલેક્ટ કરી અહીંયા હું દલવાડી સિલેક્ટ કરીશ. તો ડી પ્રેસ કરીશ તો ડી નામ ઉપર આપણે વયા જઈશું. તો અહીંયા દલવાડી લખેલું છે તો એ સિલેક્ટ કરી વારેલું છે. હવે ફરી હું અપલોડ કરું છું ફોટો, કારણ કે ડિલીટ થઈ ગયો હતો. તો હવે અહીંયાથી આપણું આ ફોર્મ આગલું કમ્પ્લીટ થયું. હવે અરજદારનું હાલનું સરનામું, તો સરનામામાં તાલુકો, જિલ્લો અને ગામનું નામ લખવાનું હોય છે. જે હાલનું સરનામું છે જે આધાર કાર્ડમાં હોય એ જ પ્રમાણે અહીંયા લખી દેવાનું. તાલુકો, જિલ્લો અને ગામ સિલેક્ટ કરી પછી એ ટાઈપ કરી દેવાનું છે. તો ચલો અહીંયા હું અત્યારે ગામ સિલેક્ટ કરી લઉં છું. તો અહીંયા સરનામું ટાઈપ કરવાનું છે. તો તમારું ગામ લખી એન્ટર દબાવવાનું, પછી તાલુકો લખીને એન્ટર દબાવવાનું, પછી જિલ્લો લખી વારવાનો. હવે જિલ્લાનો પિનકોડ લખી વારવાનો છે.
હાલનું અને કાયમી સરનામું સરખું હોય તો અહીંયા ઉપર મુજબ લખેલું અહીંયા ટીક કરશો એટલે ઓટોમેટિક અહીંયા લખીને આવી જશે. એકવાર આખી માહિતી ચેક કરીને અપડેટ ઉપર ક્લિક કરી દેવાનું છે. અપડેટ ઉપર ક્લિક કરશો તો તમારી પ્રોફાઇલ કમ્પ્લીટ થઈ જશે અને જેટલી યોજના હશે એ તમને આવી રીતે દેખાશે. તો આપણે કુંવરબાઈ મામેરું યોજનામાં ફોર્મ ભરવાનું છે, તો મેં એને એના ઉપર ક્લિક કરી અહીંયા જે આ ડોક્યુમેન્ટની લિસ્ટ આવે એ તમે જોઈ શકો છો. એના ઉપર ઓકે કરશો તો ચાર સ્ટેપનું તમારે આ ફોર્મ ભરવાનું થશે અને અમુક માહિતી પહેલેથી જ ભરેલી આવશે, જે આપણે પ્રોફાઇલમાં ભરી એ અહીંયા લખેલી આવેલી છે, બરાબર. હવે અરજદારનું રેશન કાર્ડ નંબર અહીંયા ટાઈપ કરવાનો છે. અહીંયાથી આપણું ફોર્મ ચાલુ થશે. રેશન કાર્ડ નંબર જે જેટલા આંકડાનો હોય એ અહીંયા લખી વારવાનો છે. રેશન કાર્ડ નંબર નાખી પછી અહીંયા ફેમિલી આઈડીમાં તમારા રેશન કાર્ડમાં નામ હશે, એના નીચે આંકડા હશે એ અહીંયા તમારે ફેમિલી આઈડીમાં નાખવાના છે, બરાબર. પછી તમારે I agree to યુઝવાળા બોક્સમાં ટીક માર્ક કરવાનું છે. જો તમારા લગ્ન સમૂહમાં થયા હોય તો હા કરવાનું, ન થયા હોય તો ના ઉપર ટીક કરી દેવાનું છે. પછી હાલનું સરનામું અહીંયા અરજદારના પિતાનું હાલનું સરનામું લખેલું જ આવશે, ઉપર મુજબ કરશો ટીક તો એમાં પણ લખી જશે. એકવાર માહિતી બધી ચેક કરી આગળ આપણે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. આપણે આગળ જ કીધું હતું કે એરર આવશે, કારણ કે કન્યાના આધાર કાર્ડમાં પિતાનું નામ નથી પાછળ, પણ આપણે તો પણ લખેલું હતું એટલા માટે આ એરર આવી છે. કન્યાના આધાર કાર્ડમાં કેવી રીતે છે, અટક અને કન્યાનું નામ જ છે, તો હવે આપણે એ પ્રમાણે લખીએ એટલે આ એરર નહીં આવે, બરાબર. તમને પણ આવી એરર આવતી હશે એટલા માટે સમજાવવા માટે મેં તમને આ ઉદાહરણ આપેલું છે. તો એમાં ઓકે કરશી એટલે આપણે પ્રોફાઇલના પેજમાં વહી જઈશું. અહીંયાથી આપણે ફરીથી નામ ચેન્જ કરી વારવાનું છે. તો મેં અરજદારના આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ છે એવી રીતે મેં અહીંયા ટાઈપ કરી વાર્યું છે. તો અહીંયા હું અપડેટ ઉપર ક્લિક કરી દઈશ. ફરી મામેરા ઉપર ક્લિક કરી ફોર્મ ભરવાનું છે. તો હવે આ પ્રમાણે નામ લખી બધી ડિટેલ ભરીને સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે બીજા સ્ટેપ ઉપર આવી ગયા છે. પહેલાં જ ખાનામાં લગ્ન કર્યાની તારીખ અહીંયા નાખવાની છે. જે તારીખે તમારા લગ્ન થયા હોય એ તારીખ અહીંયા એન્ટર કરી દેવાની છે. તો અહીંયા લગ્ન કરનારની બહેનોની સંખ્યા લખી વારવાની છે. પછી સામેના બોક્સમાં કન્યાના પિતાનો આધાર કાર્ડ નંબર અહીંયા લખવાનો છે. કન્યાના પિતાની વાર્ષિક આવક કેટલી છે, આવકના દાખલામાં જેટલી હોય અહીંયા લખી વારવાની છે. હવે કન્યાના પિતા જ્યાં રહેતા હોય અહીંયાનું એડ્રેસ અહીંયા લખી વારવાનું છે. તો હવે કન્યાના પતિની માહિતી ભરવાની છે. યુવકનું પૂરું નામ લખવાનું છે, યુવકનો આધાર કાર્ડ નંબર, યુવકની જાતિ બધું અહીંયા લખવાનું છે. તો પહેલાં આપણે યુવકનું નામ લખી વારી. અહીંયા યુવકનો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. તો અહીંયા યુવકના પિતાનું નામ લખવાનું છે. તો યુવકની જાતિ અહીંયાથી સિલેક્ટ કરવાની છે. તો યુવક એસઈબીસી કેટેગરીમાં આવે છે અને દલવાડી છે. તો અહીંયા હું દલવાડી સિલેક્ટ કરીશ, ડી પ્રેસ કરીશ એટલે દલવાડી આવી જશે.
હવે યુવકની જન્મ તારીખ અહીંયા એન્ટર કરવાની છે. જન્મ તારીખ નાખશો એટલે સાઈડમાં લગ્નના દિવસે કેટલી ઉંમર છે એ ઓટોમેટિક આવી જશે. છોકરાની ઉંમર એકવીસથી નીચે આવશે તો આગળ ફોર્મ નહીં થાય અને છોકરીની અઢારથી નીચે આવશે તો આગળ ફોર્મ નહીં ભરી શકીએ. હવે અહીંયા છોકરીના બેંકની માહિતી નાખવાની છે. બેંકનું નામ પહેલાં લખવાનું છે, પછી શાખાનું નામ, જે ગામમાં અથવા તાલુકામાં શાખા હોય એ અહીંયા લખવાનું છે. બેંકની ચોપડીમાં બધી જ માહિતી આપેલી હશે. આઈએફએસસી કોડ પણ આપેલો હશે અને બેંક એકાઉન્ટ નંબર આપેલો હશે. એ પ્રમાણે જોઈ જોઈને ભૂલ કર્યા વગર અહીંયા લખી ભરવાનું છે. બધી માહિતી ભરી ફરી એકવાર ચેક કરી લેવાની છે, ક્યાંય ભૂલ નહીં રહી જતી. પછી આગળ આપણે સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો હવે ત્રીજા સ્ટેપ ઉપર પહોંચી ગયા છે. અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે. સૌપ્રથમ આધાર કાર્ડ અપલોડ કરવાનું છે. પહેલેથી જ મેં ડોક્યુમેન્ટ એક એમબીથી નીચેની સાઇઝના કરીને રાખેલા છે. ડોક્યુમેન્ટની સાઇઝ એક એમબીથી નીચે જ રાખવી તો જ અપલોડ થશે. એના પછી કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો અપલોડ કરવાનો છે. અહીંયાથી હું આવકનો દાખલો અપલોડ કરીશ. આ બધી ફાઇલ પીડીએફમાં જ છે, બરાબર. પછી લગ્ન નોંધણી પ્રમાણપત્ર અપલોડ કરવાનું છે. એના પછી રેશન કાર્ડ, એના પછી સ્વઘોષણા પત્ર, આપણે જે ફોર્મ ભર્યું હતું એનો ફોટો પાડીને પીડીએફ બનાવીને અહીંયા અપલોડ કરીશ. એના પછી બેંકની પાસબુક, કન્યાના બેંકની પાસબુક અપલોડ કરવાની છે. આટલું અપલોડ કરી સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. હવે આપણે ફાઇનલ સ્ટેજ ઉપર પહોંચી ગયા અહીં ચોથા સ્ટેપમાં. હવે આપણે ચોથા સ્ટેપમાં પહોંચી ગયા છીએ. અહીંયા આપણે નિયમો અને શરતનું સ્ટીક માર્ક કરી અહીંયા સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા આ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે ફાઇનલ સબમિટ થઈ જશે. આપણું ફોર્મ કુંવરબાઈ મામેરું યોજનાનું ભરી જશે. હવે તમારે અરજી નંબર આવી જશે અને અહીંયાથી તમે અહીંયા સેવ કરી શકો છો. હવે અરજી પ્રિન્ટ ઉપર ક્લિક કરવાનું છે. અરજી પ્રિન્ટ કરો એના ઉપર ક્લિક કર્યું છે. હવે આપણી અરજીની પીડીએફ આપણા સામે આવી જશે. અહીંયા તમારું ફોર્મ પીડીએફ સ્વરૂપમાં છે, અહીંયાથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. તો આ પ્રકારે કુંવરબાઈ મામેરું યોજનાનું ફોર્મ ભરવાનું હોય છે. હવે અહીંયાથી તમારે જે ફોલ્ડરમાં તમારે સેવ કરવું હોય તમારી પીડીએફ સેવ કરીને સાચવીને મૂકી દેવી. ફરીથી તમારે ચેક કરવી હોય તો અરજી નંબરથી તમે એપ્લિકેશનનું સ્ટેટસ ચેક કરી શકો છો, ક્યાં પહોંચ્યું એ બધી માહિતી તમને મળી જાય.
તો અહીંયા મેં અરજી સેવ કરી વાળી. હવે આપણે આને ચેક કરવા માટે શું કરવું પડે? તમે લોગિન કરીને પણ અહીંયા જોઈ શકો છો, અરજી પર કામ ચાલુ છે. આપણે હજી અત્યારે જ અરજી કરી છે. અહીંયા અરજી નંબર છે, બરાબર. હવે આ અરજી નંબર ઉપરથી આપણે સ્ટેટસ ચેક કરશું. તમે એસઝેડ સર્ચ કરશો એટલે આવી રીતે વેબસાઇટ આવશે. પછી અહીંયા your application status ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમારે અરજી નંબર નાખવાનો છે, પછી જન્મ તારીખ અહીંયા નાખવાની છે, પછી સ્થિતિ જુઓ ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી દેખાશે. તમે અહીંયા નીચે જોશો તો તમારી અરજી કેટલે પહોંચી છે અહીંયા બતાવશે. આ ચાર સ્ટેપમાં અરજી પહોંચશે એટલે તમારા ખાતામાં બાર હજાર રૂપિયા, એટલે કે કન્યાના ખાતામાં બાર હજાર રૂપિયા જમા થઈ જશે. અને કંઈ અરજીમાં કંઈક વાંધો હશે તો તમારે મેસેજ આવશે. મેસેજ આવે કંઈ ફોલ્ટમાં હોય તો દસ દીની અંદર તમારે એ જે માંગેલું હોય એ પૂરું કરવું પડશે, પછી જ આગળ પાછી ફરી અરજી પ્રોસેસ થશે. તો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નવા વિડીયોમાં.